નમસ્કાર મિત્રો, આપણે અર્થશાસ્ત્રમાં જે વ્યાખ્યાઓને સમજવાની શ્રેણી છે, જે most imp વ્યાખ્યાઓની સમજવાની શ્રેણીમાં આગળ વધીએ. ગયા લેક્ચરમાં આપણે ગરીબી વિશે સમજ્યા હતા, તો આ લેક્ચરમાં most imp ગરીબી રેખા એટલે શું તેની વ્યાખ્યાની સમજૂતી મેળવીશું. જો ગરીબી રેખા એટલે પાયાની લઘુત્તમ જરૂરિયાતો, જીવન જીવવા માટે પાયાની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા માટે અથવા ચીજવસ્તુઓ અને સેવાઓના ખરીદી કરવા માટે અથવા મેળવવા માટે જે આવક અને ખર્ચની લઘુત્તમ સપાટીને ગરીબી રેખા કહેવાય. હવે જો ગરીબી રેખાથી નીચે જીવતા લોકોને ગરીબ કહેવાય. હવે માની લો કે ગરીબી રેખા ક્યારે ક્યારે નક્કી થાય? છેલ્લી આપણે ગરીબી રેખાની વાત કરીએ ને તો બે હજાર અગિયાર બારમાં ગ્રામ્ય ક્ષેત્ર માટે આઠસો સોળ રૂપિયા માસિક, આઠસો સોળ રૂપિયા ગ્રામ્ય ક્ષેત્ર માટે મેળવતા હોવા જોઈએ અથવા આટલો ખર્ચ કરતા હોવા જોઈએ, અને શહેરી ક્ષેત્ર માટે એક હજાર રૂપિયા કમાતા હોવા જોઈએ. એટલે મહિનાના એક હજાર રૂપિયા જો વ્યક્તિ કમાતો હોય તો તે ગરીબ ન કહેવાય, પણ તેનાથી નીચે કમાય તો તેને ગરીબ કહેવાય. ઓકે, એટલે ગરીબી રેખાની સપાટી દરેક વર્ષે નક્કી કરવામાં આવે છે. ઓકે, આંતરરાષ્ટ્રીય ધોરણે પણ નક્કી કરવામાં આવે છે ગરીબી રેખા. તો આંતરરાષ્ટ્રીય ધોરણે ત્રણ રીતે અલગ અલગ રીતે નક્કી કરવામાં આવી છે. તો સૌથી પહેલાં બે હજાર પાંચમાં આપણે ઓગણીસો નેવું ઓગણીસો નેવુંમાં વાત કરીએ તો એક ડોલર, બે હજાર પાંચમાં એક પોઈન્ટ પચીસ ડોલર અને બે હજાર ને પંદરમાં એક પોઈન્ટ નેવું ડોલર નક્કી કરવામાં આવી છે. આ વર્લ્ડ બેંક આ આંતરરાષ્ટ્રીય ગરીબી રેખાનું ધોરણ નક્કી કરે છે. ઓકે, તો અહીંયા મિત્રો ગરીબી રેખા એટલે શું તમને સમજાઈ ગયું છે. જય હિન્દ, જય ભારત.